વાઘોડિયાના લીમડા ખાતે આવેલ અપોલો ટાયર્સ કંપનીમાં 22 વર્ષથી ફરજ બજાવતા કામદારને હાર્ટ અટેક આવતા સારવાર દરમિયાન મૃત્યુ નીપજ્યું હતું. હસમુખભાઈ મણિલાલ ગોહિલ અપોલો ટાયર્સ કંપનીમાં પ્રથમ શિફ્ટમાં ફરજ ઉપર હતા. તે દરમિયાન અગમ્ય કારણોસર અટેક આવતા કંપની દ્વારા તેઓને સારવાર અર્થે પારુલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. પારુલ હોસ્પિટલમાં ટૂંકી સારવાર બાદ કામદાર હસમુખભાઈનું દુઃખદ અવસાન થયું હતું. મૃતક હસમુખભાઈ ગોહિલ લીમડા ગામના રહેવાસી હોવાનું બહાર આવ્યું છે. ઘટનાની જાણ લીમડા ગામમાં થતાં ગ્રામ્યજનો પારુલ હોસ્પિટલ ખાતે એકત્રિત થયા હતા. સરપંચ જનક રબારી તેમજ સાથી કામદારો, સામાજિક કાર્યકર ધર્મેન્દ્ર દેલવાડ પારુલ હોસ્પિટલ ખાતે આવી પહોંચ્યા હતા. ત્યારબાદ ધારાસભ્ય શ્રી ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુને આ ઘટનાની જાણ થતાં તેઓ દ્વારા તેમની ટીમ સાથે તેમના નાના ભાઈ એવા 108 વિરેન્દ્રસિંહ જાડેજાને તાત્કાલિક પારુલ હોસ્પિટલ ખાતે મોકલી આપ્યા હતા. વાઘોડિયા વિધાનસભાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાના ભાઈ વિરેન્દ્રસિંહે અપોલો ટાયર્સ કંપનીના મેનેજમેન્ટ સાથે વાતચીત કરી કુલ મળી 30 લાખ રૂપિયાનો ચેક મૃતકના દીકરાને વિરેન્દ્રસિંહ જાડેજાના હસ્તે આપવામાં આવ્યો હતો. ઘટનાના સંદર્ભમાં મૃતકની જગ્યા કોઈ પૂરી ન શકે તેમ હોય પણ પરિવારને આર્થિક સહાયની રકમ મળતા ગ્રામ્યજનો તેમજ પરિવારના લોકો તેમજ ધારાસભ્યશ્રી દ્વારા સહાય માટે વાતચીત કરતા અપોલો કંપની સાથે સમાધાન થતાં વાઘોડિયા પોલીસ સ્ટેશનમાં ટેલિફોનિક જાણ કરવામાં આવેલ. પરિવાર દ્વારા આજ દિન સુધી કોઈ ફરિયાદ નોંધાવેલ નથી.
પણ અવસાન થયું છે. એપોલો કંપનીમાં નોકરી કરતા હતા. બાપુ આયા, ધારાસભ્ય છે ને અમારા સરપંચશ્રી ને પૈસા અપાયા છે કંપની તરફથી. ના, બસ 30 લાખ અપાયા છે.
આજ રોજ એપોલોમાં હસમુખભાઈ મણીલાલ પરમાર, જે છેલ્લા 5 વર્ષથી નોકરી કરતા હતા, કોન્ટ્રાક્ટ પર ફરજ બજાવતા હતા, એમનું દુઃખદ અવસાન થયું છે. જે પરિવારના એમના દીકરાશ્રી અહીંયા અમને રૂબરૂ આવીને અમને જાણ થતાં અમે પારુલ હોસ્પિટલમાં રૂબરૂ આવી ગયા છીએ અને એ અવસાન થયેલ એ ઘટના અમે એમની જગ્યા કોઈ નહીં ભરી શકે, પણ ફૂલ નહીં ફૂલની પાંખડી રૂપે આજે 30 લાખ એવી રકમ ધારાસભ્ય શ્રી ધર્મેન્દ્રસિંહ બાપુ તથા સરપંચશ્રી તથા અન્ય યુવાનો સાથે મળી અને કોન્ટ્રાક્ટ કંપનીના અધિકારીઓ જો સતત સંપર્કમાં હતા અને આજે આ 30 લાખની કોન્ટ્રાક્ટરે ચેક સુપરત કર્યા છે અને 30 લાખ રૂપિયા જેવી મોટી રકમ આ ભાઈને જીવનમાં જેવી જીરોમાં જરૂરિયાત પડે એમને ઉપયોગ થઈ શકે એ માટે 30 લાખ રૂપિયા રકમ અપાઈ છે. અને એ ભાઈ આપણા જે મણિલાલભાઈને, હસમુખભાઈ ભાઈને દિવ્ય આત્માને શાંતિ મળે એવી પ્રાર્થના કરું છું.